પેરિસ ઓલિમ્પિક્સમાં અલગ અલગ રમતોમાં ભારતના કેટલા ખેલાડીઓ રમવા જશે? 117 ખેલાડી. તાજેતરમાં કયા રાજ્યની સરકારે 12 પાસની ગ્રેજ્યુએટ યુવાનોને દર મહિને 100થી 10,000 રૂપિયા ચૂકવવાની લાડલા ભાઈ યોજનાની જાહેરાત કરી છે? મહારાષ્ટ્ર. તાજેતરમાં ફૂટબોલર ઝેરદાન શકીરીએ નિવૃત્તિ લીધી. તેઓ કયા દેશના છે? સ્વિટ્ઝરલેન્ડ. 17 જુલાઈ વર્લ્ડ ઇમોજી ડે તરીકે ઓળખાય છે. દેશના નવા વિદેશ સચિવ કોણ બન્યા? વિક્રમ મિશ્રી. કોપા અમેરિકા કપ ફૂટબોલ કઈ ટીમ જીત્યો? આર્જેન્ટિના, 16મી વખત. 16 જુલાઈ વિશ્વ સાપ દિવસ. યુરો કપ ફૂટબોલ 2024 કઈ ટીમ ચેમ્પિયન બની? સ્પેન, ચોથી વખત. ભારત અને મોંગોલિયા વચ્ચે મેઘાલયના ઉમરોઈમાં 16મા તબક્કાનો સંયુક્ત સેના અભ્યાસ થયો. આ સેના અભ્યાસનું નામ છે નોમેડિક એલિફન્ટ. નેપાળના નવા વડાપ્રધાન કોણ બને? કેપી શર્મા ઓલી. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને રશિયાના કયા સર્વોચ્ચ સન્માનથી સન્માનિત કરવામાં આવે છે? Order of Saint Andrew Apostle. 700 wicket લેનારો વિશ્વનો પ્રથમ ફાસ્ટ બોલર જેમણે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ લીધી? ઇંગ્લેન્ડનો જેમ્સ એન્ડરસન. ક્રિકેટ ટીમ ઇન્ડિયાના ત્રણેય ફોર્મેટના નવા હેડ કોચ કોણ બન્યા? ગૌતમ ગંભીર. 10 જુલાઈ વિશ્વ ઉર્જા સ્વતંત્રતા દિવસ. તાજેતરમાં સમાચારોમાં ચમકેલું કેશવ મંદિર ક્યાં આવેલું છે? કર્ણાટક. તાજેતરમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના ભાષણોનું સંકલન પર આધારિત પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું છે. આ પુસ્તકનું નામ છે વિંગ્સ ટુ અવર હોપ્સ. ભારતની મહિલા ક્રિકેટ ટીમને હરાવીને કયો દેશ એશિયા કપ 20માં ચેમ્પિયન બન્યું? શ્રીલંકા. તાજેતરમાં યુપીએસસીના ચેરપર્સન તરીકે કોની નિમણૂક કરવામાં આવી? પ્રીતિ સુદન. પેરિસ ઓલિમ્પિકમાં 2024માં ભારત માટે સૌપ્રથમ મેડલ કોણે જીત્યું? તો મનુ ભાકર. 10મી મીટર અને પિસ્તોલમાં બ્રોન્ઝ મેડલ જીત્યો. શૂટિંગમાં મેડલ જીતનારી ભારતની સૌપ્રથમ મહિલા બની. અયોધ્યાના રામલલ્લાની ટપાલ ટિકિટ જારી કરનાર વિશ્વમાં પ્રથમ દેશ કયો બન્યો? લાઓસ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો જરૂરથી, જનરલ નોલેજ મળી રહે.